કેવું છે નિતેશભાઈ હવે?
બહુ એકદમ રિલેક્સ છે અત્યારે.
શું તકલીફ હતી તમને?
મને તકલીફ હતી, આ એક બાજુનો હાથ આખો ફાટતો અને પાછળના મણકાની નસ દબાતી હતી.
ગરદનમાંથી તકલીફ હતી, એના હિસાબે આખો હાથ દુખતો.
આ ગરદનમાંથી તકલીફ હતી.
આ કેટલા સમયથી હતી તકલીફ?
હાથ દબ એક મહિના થયા.
આ મહિનાથી તકલીફ હતી.
હા,
હા, કેવી રીતે થઈ ગયો દુખાવો એ કઈ ખ્યાલ છે કે મેળે મેળે થઈ ગયો?
એને મેળે મેળે થઈ ગયો, પણ મારું જો કે ડાયમંડ માર્કેટમાં કામ છે એટલે એક ધારું ડોકી નીચે રાખીને હીરા જોવાનું છે, એના લીધે કદાચ થઈ થયો હોય.
હા હા, પછી આ બતાવ્યું હતું કોઈને?
બે ડૉક્ટરને બતાવ્યું હતું જે મોટા સર્જન છે, અને એમઆરઆઈ કરાવ્યો અને એણે મને દવા આપી હતી અને દવા પૂરી કર્યા પછી એવી સલાહ આપી હતી કે તમારે ઓપરેશન કરાવવું પડશે.
હા, ઓપરેશન કરાવવાનું કીધું હતું એમઆરઆઈ કરાવ્યો ત્યાં પછી જોઈને તો તમે એમઆરઆઈમાં શું આવ્યું હતું?
હા હા,
ત્રણ જગ્યાએ નસ દબાતી હતી.
નસ દબાતી હતી.
હા, C four five five six six seven ગરદનમાંથી.
હા હા, ગરદનમાંથી
હા, એટલે ગાદી ખસી ગઈ હતી, નસ દબાતી હતી, એના હિસાબે એક સાઈડ લેફ્ટ સાઈડ આખા હાથમાં દુખાવો આવતો.
આવતો હતો.
એક જ સિટિંગ આપણે કરી, અત્યારે બીજી વખત આ સારવાર કરવાની છે.
સારવાર છે.
અત્યારે
પહેલી વખતમાં જ મને એંસી ટકા રિઝલ્ટ મળી ગયું હતું.
હા, એંસી ટકા રિઝલ્ટ પહેલી વખતમાં થઈ ગયું.
હમ હમ હમ
અત્યારે હવે કામ થાય છે, બેસવામાં ઊભું થવામાં કઈ તકલીફ પડે?
હા હા, નહીં, કોઈ તકલીફ નથી. ગાડી પણ ચલાવી શકું છું, નહીંતર ગાડી ન ચલાવી શકતો પહેલાં.
અચ્છા, શું લાગે કોઈ બીજા દર્દીના આજે તકલીફ હોય તો આ સારવાર કરાવે?
ના, ઓપરેશન ના કરાવાય, આજ સારવાર કરાય.
હા, આ સારવાર કરાવે.
હા, આજ સારવાર કરાવાય.
તમને કોણે કીધું હતું અહીંયાનું પછી?
નિલેશભાઈ આગરિયાવાળા.
નિલેશભાઈ. હા, જોઈને તો મેઇન શું છે, જે ગાદી ખસી ગઈ હતી, આપણે બે મણકા દબાણા, ગાદી ખસી ગઈ હતી, આ ગાદી ખસી ગઈ એટલે પાછળ નસ છે એ દબાતી હતી.
હમ હમ દબાતી હતી.
આપણે શું કર્યું, જે મણકા ઉપર પ્રેશર આવ્યું, જે મણકા દબાણા છે એને સારવાર કરી મણકા ખોલ્યા, ગાદીને અંદર આવવા માટે જગ્યા મળે, એટલે જે નસ છૂટી પડી જાય એટલે દુખાવો ઓછો થઈ જાય.
ખુલે. હમ હમ
મેઇન નસ છૂટી પાડવાની હોય.
એંસી ટકા અત્યારે રાહત થઈ ગઈ છે.
એંસી ટકા જેવી રાહત થઈ ગઈ છે
હા, બીજી વખતમાં કમ્પ્લીટ થઈ જાય લગભગ.
એવું લાગે.
હા,
થઈ જ જશે ને, જો કે પહેલી વખતમાં એંસી ટકા રાહત થઈ ગઈ એટલે બીજી વખતમાં કમ્પ્લીટ થઈ જ જાય.
રાહત થઈ ગઈ.
ઘણી વખત એવું બની શકે કે દુખાવો હમણાંનો હતો એટલે ટૂંકમાં જલ્દીમાં આવતા ઉતાવળમાં એવો નિર્ણય લઈએ કે ઓપરેશન કરાવી નાખી, જલ્દી સારું થઈ જાય.
નહીં નહીં. આ જ રીતે એક મારો ડાયમંડમાં મિત્ર છે, હવે એના પપ્પાને ઝોળીમાં નાખીને ફેરવતા હતા, બે વર્ષથી હેરાન થતા હતા.
હા હા,
એને આ લગભગ તમારે આટકોટ છે ને, આટકોટ આઠક વાર ગયા હશે, બે વર્ષથી પીડાતા હતા, અત્યારે પોતે ખેતી કરે છે.
રાજકોટ અત્યારે ખેતી કરે છે.
હા, જંગવડના ભાઈ છે એ.
હા, ટૂંકમાં સારવાર જ એવી છે કે જો તાત્કાલિક બધા કેસમાં ઓપરેશનની જરૂર નથી, ઓપરેશનની જરૂર છે પણ અમુક કેસમાં સો એ પાંચ દર્દીને સાત દર્દીને છે.
જરૂર નથી અમુક કેસમાં, પણ પેલા ટ્રીટમેન્ટ લઈ લેવાય.
હા, ટૂંકમાં ઓપરેશન છેલ્લો વિકલ્પ છે, તાત્કાલિક કરાવવું જ પડે કે છે એવું નહીં, પણ એ પેલા ઘણા બધા આપણી પાસે ઓપ્શન છે, એમાંનો એક ઓપ્શન આ છે કે ઓપરેશન વગર આ થઈ શકે છે.
છેલ્લો વિકલ્પ છે. હમ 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 છે, થઈ શકે.
સારું, તો હવે સારવાર કરીએ ચાલુ.
ઓકે.
ઢીલું રાખો. બાંધી દો બે હાથ પાછળ પાછળ. ઊંધા સુઈ જાઓ, ઉલટા. ઊંડો શ્વાસ લ્યો, છોડો. બસ ચાલુ જ રાખો, લ્યો, છોડો. ચત્તા સુઈ જાઓ સીધા, છોડો.